નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટંકારીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાયો. ભરૂચ બે ઘતકના ટંકારીયા સેજામાં ટંકારીયા પીએચસી પર પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાયો. આ કાર્યક્રમમાં તાલુકા સભ્ય શ્રી દાઉદ હવેલીવાલા તેમજ શ્રીમતી અનસૂયાબેન વસાવા, માજી સરપંચ ઝાકીર ઉમટા, મેડિકલ ઓફિસર ડૉક્ટર ફરહાના લાંગિયા તથા સીએમટીસીમાંથી ન્યુટ્રીશન આસિસ્ટન્ટ જયશ્રીબેન કટારિયા તેમજ આંગણવાડીના તમામ લાભાર્થીઓ હાજર રહ્યા હતા. પોષણ ઉત્સવ અંતર્ગત ટીએચઆર, મિલેટ્સ અને સરગવાની વાનગીઓનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. સીઆરએફ ફાઉન્ડેશનમાંથી મોહિતભાઈ અને જીતેશભાઈ હાજર રહ્યા હતા. તેમના દ્વારા કૃતિમાં ભાગ લીધા બાળકોને પ્રોત્સાહન ભેટ આપવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોષણ અંગેનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આંગણવાડીના કાર્યકરો દ્વારા ટીએચઆર અને મિલેટ્સનો ઉપયોગ અને તેના લાભ અંગે ટંકારીયાવાસી લાભાર્થીઓને સમજ આપી હતી. ટંકારીયા સેજાના સુપરવાઇઝર ચેતનાબેન અને આંગણવાડી કાર્યકરો દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News reporter માંચ મોહસીન કારા.